આજે વહેલી સવારથી અલગ અલગ વીસ જેટલા કૃત્રિમ ફુવારા ઉપર જોઈએ અને ત્રણ જેટલા જો કુદરતી ફુવારા ઉપર વિસર્જન પ્રક્રિયા ચાલુ થઈ છે. વહેલી સવારથી જ જો surat શહેરના તમામ માર્ગો ઉપર ગણેશ ભક્તો ભગવાન શ્રીજીના મૂર્તિ સાથે વિસર્જનના યાત્રામાં જોડાયેલા છે. બહેનો, નાના બાળકો, વડીલો, બધા લોકો સામેલ છે જો અને અત્યાર સુધી હજારોની સંખ્યામાં વિસર્જન થઈ ગયા છે જો. અને પોલીસ પ્રશાસન તરફથી સંપૂર્ણ વ્યવસ્થા સારી રીતે જો વિસર્જન પૂર્ણ થાય એના માટે કરવામાં આવી છે. જો જેટલા બી અમારા લગભગ બે હજારથી વધુ સીસીટીવી કેમેરા છે જો, અને આ સિવાય જો body worn camera, drone camera, બાર હજારથી વધુ પોલીસ અમે સતત જો એ પૂરા વોચમાં, મતલબ લોકોના ઉપર વોચ રાખી રહ્યા છે. પ્રક્રિયા સારી રીતે ચાલતી રહે, ટ્રાફિક વ્યવસ્થા સારી રીતે ચાલતા રહે. મારી એટલા અપીલ છે લોકોથી કે ચૂંકિ બારિશના સિઝન છે તો લોકો જો હે સમયસર નીકળે, જેથી જો સમયસર જો એ પ્રક્રિયા અમે પૂર્ણ કરાવી શકીએ. જોઈએ પોલીસ અને આ બંને લોકો મળીને પૂરી પ્રક્રિયા પૂરા કરી, જેથી કોઈ પણ પ્રકારના કોઈ અફવા ઉપર વિશ્વાસ નહીં રાખો અને પોલીસને આપ મદદ કરતા રહો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.